નમસ્કાર હું અહમદ જોશુફ નોળે નાના ભાડિયા ગામના રહેવાસી આજે અમારી પેનલ પ્રણભાઈ ખેતસિંહ ગોગરીની પેનલ એમાં વોર્ડ નંબર નવમાં હું સભ્ય તરીકે દાવેદારી કરી છે પ્રણસિંહ ખેતસિંહની પેનલમાં તો અમારું ગામ આજે ગુજરાત આખામાં ચંદ્રકાંતભાઈનું ગામ એટલે મહાજનનું ગામ તરીકે વખણાય છે તમે અવારનવાર આપણા ગામનું ક્યાં પણ કામ હોય તો તમે એ સા સેટનો સંપર્ક કરતા રહો છો અને વધુ વિગત મતલબ કચ્છીમાં ગયું જો ગામ હા મિઠો રે મુજો નંડો ભાડો અજુ તૈલા વંડે ભાડે અતરિયું અસિયું સુવિધા વિકસ જે કે અસ મુંબઈમાં ભલે વેઠા છતાં અસિંચ એ ખ્યાલ ડી રાત રખ્યતા પોઈએ અસ અહીં પેનલ કથા અસ્ય કથા અસથ મિ મા સરપંચ મ સેટ બેા એક કંધે સે કંધે મહેન અ અજુ અસિલા કોરોના કે કોઈ પણ આપદા હોય અ કોરોનામાં અસિનનો ઓર્ડર આયો કે ભાઈ પાસે ગામમાં કંઈ તકલીફ એ રાશનની તું ફ્રી પજાયં બો વાજોડે તાણે જ્યાં બંગલા ખુલે ડી માજલ ત્રયો અસ જે પેણ મંજી ભાઈ ડોર વિકાસ અમુ પાછળ ઈમારત મૈ વાળી અોપ અ ગામમાં સમાજ વાડી બાવાજી અયા પેનલ જે પ્રેરણા થઈ જે બાબાજી ગાડી બારા ચોવીસ કલાક બી વેતી એમ્બ્યુલન્સ તરીકે વપરાયે કદાચ પડે વેહા અસો છોકરો મારી એમરજન્સી ગાડી ચોવીસ કલાક ની વંડેમાં નરે ડાયરેક્ટ બાર રેતી ખુલ્લા કે દિને ભાઈ ખબર ગામમાં જે અછત ગાડી ત્યાં કઈ કાળા ટાઈમ મેડિકલ સેવા નહીં મિલન અજી તારીખમાં ઉડું અજી તારીખમાં બાર રખી અનુક છો અત્યારે દરવાજો ખટખટાતો વગેરે હાજર રહેતા ગા કઈ સેઠી સેઠીજી અહીં वासी नडावासी तैयारी स्कूल बनाई थे इन धर्मशाला में स्कूल चालू किया दैरा तैर पढ़ डस्को विस्को जैसे स्कूल में अचे न पहले थी असा चंद्रकांत गोगरे शिक्षण से बोरो भारण शिक्षण हों तो मेड़ अगर वा तो इनला अचेंगे डस्को विस्को पढ़ इन ईनाम दींदा हुआ साबु डी और स्कूल में भण्य वही प्लस अज स्कूल जो अलो गुजरात लेवल के મિટ્રીમાં મિટ્રીમાં પંજા સઠ મા મિટ્રીમાં અસાયે ગામનો ગૌરવ ઘટવી અગ્નિવીરજી પરીક્ષા પૂરી કરી આવ્યો આઈ સોયા હું માનસીભાઈ અજુ એ સ્કૂલમાં ભણ્યો દેશી સેવાલા કર્યો તપ્તર થયો અજે નો એ સ્કૂલમાં ઝીરો ફી ઘણી અચી ફ્રી શિક્ષણ તો અેલા અડઈે મુન્દ્રા કદાચ પણ વિકિટ ભાડો પંદર સો બી થતો ઠેકાણ અી અચેતી અજની તારીખમાં પણ ભણિયા મહેનત કયું અઠ ખન ગામ લગે તો સાડા પંજો જણા વિદ્યાર્થી એ અભ્યાસ કયા હતા અસિંજી માજિનનો ગામ એ સમજો ક્યાં પણ કાર્નિવલ મોબિયા ગામ વિકાસ કરો પ્લસ અજ નતા અસ્યા ગામમાંિયા ચો હર એકતા હર એકતા અસિંડા પેઢી મનાયું તા અને કોઈ પણ જાતનો કીએ નુકસાન નથી અસિ ભાઈચાર રહી અને એક સલાહ સૂચન કરે અ મિણી સમાજ અસાવ આગેવાન ખંભેબ ખંભે ઉભાઇ એ કારણ એ મજન જો મજન જો ગામ જે પોસ્ટ નતો હોય છતાં પણ અસામની ચિંતા કરે તથા તુણ ચોકાયો આ વા આવ્યો હે વચ્ચે ફંક્શન કયો સાડા ચાર હજાર અસો ગામ નીલો બનલ કર મહજન મુંબઈની મીટિંગ કરી અને સાડા જો વૃક્ષારોપણ ચાલુ આ મુન્દ્રમાં પણ અસાયો સાહેબ ચંદ્ર ગોગરી ઉત્તર પણ સેવા દા અને આ અવિ નવી મેડિકલમાં તો અસંખ્ય મૂળ ચા ચોનતા મુજ નો નજન ભલે સેવા કર અહીંયા મેડિકલ લે પણ ચોવીસ કલાક હાજર રહેતા બીજો આ ચો તો અસ સ્કૂલ इन स्कूल में अमुक टाइम ते आईटीआई बि चवनि था असांखे अची थी कारण की असां हाणे पाण वटि इंडस्ट्री एरिया बोरो अचे थो हर हर युवा खे रोज़गार अॼु भरियलु हूंदो त हिनखे पाछो रोज़गार खपंदो रोज़गार खपंदो त हिन लाइ भविष्य में ईअं चवनि था कॾहिं आईटीआई जो हूंदो त असां आई टी आई में हेॾा बनाइण जी तयारी कयूं था एतिरे माजन जो अठ वी थी वीह थी पंजवीह वारे पहिला प्लान रहे थो पंहिंजे भाड़ी में कोन ॾियणो आहे हैवरा ई न वेंदा असांजे गाम में स्कूल खाली सत सुधी हुई अॼु ॿारहं सुधी अभ्यास कयूं था अठ તુણસી ખેત્રી ગોગરી અસો જયાર નિર્ણય આયોજો ગામ ચોક ભાઈ મણે માજી સરપંચ ઓ ભાઈ કોઈ રિપીટ દાવેદાર કરી પહેલાં સેઠિયા સેઠિયા અજ યાર પદત નવા તણ છો જો કેન્દ્ર ગૌશાળા નીલો ચારો પહેલો અજ ગૌશાળામાં જે મહાજન ઓડા ગૌશાળા નીલી જીતી મહન ચેતો ઊંધો આજે ગૌશાળા બંધ કરુસ બીજો છાસ કેન્દ્ર ચાલુ કયો એ ગામ ફ્રી અુણ ચોકાયો એક ગામ અસ પૂરો સપોર્ટ ડીગા આવ્યું નો નવો વોર્ડ એ કે જીત તરફ ખેડ મંગે તઈ અગિયાર અચો અને પ્રિન્સ સાહેબ કે પા રીતે અને ટ્રાય તો બિનિરફ ચઢજો ઠીક છે લોકશાહી જ પર્વ મણી કે અજુ મત હક દાવે દાવેદારીઓ પણ લાટ કામ કહીએ નથા ચો જે પણ અચે વેલકમ અચે અને પાછો પ્રિન્સ ચા જે પણ કામ કરજો વ્યક્તિ રીઠી તો કામ ગામલા કોઈ પણ વિકાસ જો કામ બાકી ન રો અના બો એક ચવા કે અઈ મંજીભાઈ ડોરુઈ એ કંપનીમાં કે શિક્ષણ લોજગાર લગ્રાય કયા હતા વિકાસ વિકાસ બિલ્ડિંગ જુભી કચ્છ પંજો ખન માન આરા કદાચ આપદા અચી સેતી નક્કી નજ વા જોડું ત્યારે પણ આલિશાન ઈમારત ભાઈ પણ અસિ ગર્વ કયું તા બી ચેજો એ અસિં ગામ વિનતી કર્યું સેઠલા દરવાજા કદાચ ખુલ્લા રો મંડો લાગે પાકતા શહેરમાં રોબોસી ગામ નં ભાળીઓ મિઠોરેો નો ભાડિયો સ્લોગન દિયો નિહાર પણ અચનતા ચોટ પહેલાં નંબે ભાડી વિઝિટ કર્યો હા હું મુજબ એસ્થુ ગાલ હતો યાદ અચી અટલ બિહારી વાજપેયી ભૂતપૂર્વ વડાપ્રધાન ઈ મુખ્ય કે પાંચ ચૂંટણી અચી દિવ્યું ગામ જ વિકાસ ન પહેલા ખપે માહુ ચેન કા ભાઈ ચૂંટણી અચાનો દેશ રોણું ખાપે અને પા રોણો ખે ગામ લ વિકાસ લે ખબેતી ખબી મિલાઈ એ શબ્દો વક્તવ્ય પૂર્ણ કયા જય હિન્દ જય ભારત જય શ્રી ગણેશ જય ભોલેનાથ જય વિઠો દાદા એની કે એ સાથ મી અહી ચેલા મંગા તો કે ગામ જો વિકાસ પાકે હા અગિયાર ગોર થઈ ગયો એણું હા કોણું એ વિષયમાં અજ મંગા તો કે ભાઈ અજ પાંચ સેઠ જે હ પરિવાર ખેતસિંહ લદ્દા પરિવાર તરીકે ઓળખાજે પણ હર ગામ હર સમાજ કે સમી કે પહેલથી કામ આયા જે અસિયે મ સમી કે લુગડા પણ પરિસ્થિતિ નવી દે હાઈ હાઈસ્કૂલ ભણતા હોસિ તૈ પરિવાર અસ લુગડે મટે સદે તેલ જ લુગડા તેલ જ પણ પૈસા દીંદા હા લુગા જૂત જ પણ ડી અસ એહેસાન હિ મી અને જાહેર મંચ ત્યાં બી ચો સા સર ને એની ભાઉ જંગી મત સે અસ જીતાઈ જીતાઈ બરાબર તો હા તમે એ ચીજ મતલબ એ સમી કે જીતે પણ તમે ગામ વિકાસ કરી એ પંચાયત લિકી કરી દી આકેોરો ખુટ કરી હોજ બરાબર ને સમય નો અસ ગવર્મેન્ટમાં જેકિ મે અસો પરંપરાથી એ ગામ મેજન ગવર્મેન્ટ જે અસલા કારણ કે અસકે અગાઇ સગઈ વધે વિણ ખાલી હથિયન થાય તો પાંચ ચોંતા કે સેઠ કે ભા જંગી મત છે જીતાય ભાઈ એંડો લહેરાયું હજી અપેક્ષાએ પહેલો તો હું સંપૂર્ણ ગામને નમસ્કાર સાથે આ ચૂંટણી પ્રચાર માટેનું જે અમે આજે બધા અમારી ટીમ નીકળી છે અને એ કવરેજ લેવા તમે કચ્છભૂમિના જે આવ્યા છો તો તમારું પણ અમારા ગામમાં સ્વાગત છે પ્રવીણભાઈ ખેતસિંહ ગોગરી આ ઉમેદવારી નોંધાવી છે તો આખો ગામમાં એના પ્રત્યે લાગણી છે કે એ માણસ આજે અહીંયા કેટલા વર્ષતા રહે છે અમારા ગામમાં ને પશુપાલન અને ખેતી મોટામાં મોટું આજથી ને પેચાસ થી આ સેઠિયાઓ કરે છે એટલે ઈ બધો અમારા ગામના હિતમાં જ છે દરેક માણસ ને રોજગારી મળે દરેક માણસ ને આજે છાસ પણ જો દોઢસો પરિવાર છાસ લેવા જાય એના ઘરે મફત એવી બધી ઘણી બધી સુવિધાઓ શિક્ષણ આરોગ્ય અનેક વાર બધા કઈ ગયા છતાં હું કઉ છું અને વિશેષમાં તો મને એમ કેવો છે કે અમારા ગામની આ જે પેનલ બની છે ને કોમી એકતા ને ભાઈચારા વાળી છે એનો ખોટો જે પ્રચાર થાય છે ને એ લોકો પ્રચાર ન કરે કારણ કે અમારી ટીમમાં પ્રવીણભાઈ ટીમમાં બે મુસ્લિમ પણ સભ્યો છે બે વોર્ડ બિનહરીફ થઈ ગયા છે અનુસૂચિત સભ્ય છે બીજા બક્ષી પંચના સભ્યો છે એટલે દરેક આખા ગામને આવર્યો છે પટની સમાજના સભ્યો છે એટલે આખા ગામને સાથે રાખીને એક ટીમ બનાવવામાં આવી છે અમે બધા આગેવાનો પણ એની સાથે છીએ અને યુવાનોને પ્રોત્સાહન આપ્યો છે કે પ્રવીણભાઈ જેવા એક પીઠ આગેવાન જો પેનલમાં સરપંચ હોય અને એના યુવાન જે સભ્યો છે એને સાથ સહકાર આપે અમારા માર્ગદર્શન અમે બધા અને પ્રવીણભાઈ મહિનામાં તો છે હવે એ સો ટકા હું જો સરપંચ તરીકે મારી જવાબદારી આવશે ને તો બારે માસ ત્યાં રહીશ એટલે એવી ખાતરી આપે છે અને ગામના વિકાસ માટે અમે એક નાના બળિયા વિકાસ ગ્રુપ બનાવ્યું છે અને એ વિકાસ ગ્રુપના માધ્યમથી અમે ચૂંટણી લડી રહ્યા છીએ અને ભવિષ્યમાં ગામના દરેક ક્ષેત્ર જે કામો નથી આ ગટર છે લાઇટ છે પાણી છે જે જે સુવિધાઓ છે એ જૂની હતી હવે મેન્ટેનન્સ માંગે છે તો નવી બધી સુવિધાઓ ઊભી થાય એના માટે અમને આ બધું આયોજન કર્યો છે અને માત્રને માત્ર ગામના હિત માટે કંપની સરકાર અને દાતાઓના સહયોગથી ત્રિપેટ સહયોગથી આવતા પાંચ વર્ષ આ ગામનો કામ અને વિકાસ કરવો છે એવી હું લાગણી વ્યક્ત કરું છું પ્રવીણભાઈ ખેતસિંહ ગોગરી એ મારા કાકા થાય કાકા ઘણી જ હમણાં સમજો ને બે વરસથી ત્રણ વર્ષથી ખૂબ જ એક્ટિવ છે કચ્છમાં પોતે વરસમાં સાત થી આઠ મહિના અહીંયા પોતે હાજરી આપે છે અને અહીંયા જે આપણી ગૌશાળા ચાલે છે ગામની એમાં હાલ ડેલી રોજ જે ગાયો માટે ગાય માતા માટે જે ચરો પડે છે લીલો ચરો કન્ટિન્યુ રોજ ડેલી પડે છે એની જવાબદારી બધી આપણા પ્રવીણ ખેતસિંહ ગોગરી સંભાળી રહ્યા છે પ્લસ આપણા ગામની આજુબાજુ જે તળાવોનું નિર્માણ થયું છે હમણાં જે છેલ્લા બે થી ત્રણ મહિનામાં એ પણ કાકાએ પોતે પર્સનલી ઊભા રહીને એનું નિરીક્ષણમાં એમના નિરીક્ષણમાં એ તળાવોનું બધું કામ થયું છે અને ભવિષ્યમાં પણ સરસ કામ કરવા છે એ હેતુથી એ હેતુથી આપણે પોતે પોતાની સરપંચ માટે ઉમેદવારી એમણે નોંધાવી છે અને એમની સાથે જે એમની ટીમ છે એ પણ એમની સાથે સરસ રીતે નાના ભાડિયા માટે કામગીરી કરશે મને પૂરો વિશ્વાસ છે કે આપણે સારી લીડથી અને સારી લીડથી અને આગળ ભવિષ્યમાં સરસ કામ કરશું એવું આપણું ગામને સરસ બનાવશું એના માટે દરેક ગામવાસીઓને મારે નમ્ર વિનંતી છે કે અમારી પેનલને સારામાં સારો વોટ આપે અને આગળ ગામનું પ્રગતિ થાય એના માટે અમને સહયોગ કરે બસ એટલું જ મારે કેવું છે થેન્ક યુ જય હિન્દ જય ભારત